હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે આઠ અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, રેડી થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે મિત્રો, ફક્ત ને ફક્ત ચા પીવાની બાકી છે. તો મસ્ત આપણે ગરમા ગરમ ચા નાસ્તો રેડી થાય છે, પછી રેડી થઈ જાય એટલે ચા નાસ્તો કરી લઈએ. બાકી તો અત્યારે નવ વાગે જવાનું છે આપણે જોગમાયા ટાઈગર ચેનલના શૂટિંગમાં મિત્રો, તો એના માટે ફટોફટ રેડી થઈ જાય છે, કારણ કે કાલે આપણે બહુ વહેલા જ હતા અને બહુ લેટ શૂટિંગમાંથી આવ્યા હતા, જેના કારણે બે ત્રણ વિડીયોનું શૂટિંગ કીધું. અને આજે મિત્રો બપોર પછી કોક લગ્નનો માહોલ છે, આ તો જોનમાં જોન આપવાની હોય કે ચોક જવાનું હોય મોમાને, એટલા માટે મિત્રો અત્યારે સવારે નવ વાગે રાખ્યું છે. તો ફટોફટ મસ્ત ચા પાણી કરી અને નીકળી જઈએ આપણે સીધા જ શૂટિંગમાં. બાકી તો હું ડીગુ બાપડું ઉઠ્યું છે વહેલું વહેલું અને પાછું ઊંઘી ગયું. શું થયું ભાઈ? હા, પેટમાં દુખાય? હાલ કેવાળો. ગુડ મોર્નિંગ, જય માતાજી. જોરથી બોલો, જય માતાજી. મિત્રો, ચા પી દો. ઓ જોરથી તો બોલ, સંભળાય એવું. ઊભો થાય, ઊભો થાય, એટલે અવાજ આવશે. જોરથી બોલો. ચા પીધો, દાંતણ કર્યું, હું બીમાર પડ્યો છું, દવાખાને જવાનું છે, ટાટા. તો મિત્રો આપણો ચા નાસ્તો મસ્ત આવી ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધે છે, હાલ જ મૂકી ચા અને પંખો ચાલુ છે, એના લીધે વરાળ તોર વળી જાય છે ઉપર. બાકી નાસ્તો આપણો આ બધ ડીગું આપણું ચા પાણી કરીને પછી ડીગુબેનને લઈને નીકળીએ સીધા. જોઈએ છે એવું સેટિંગ થાય છે મિત્રો. દવાખાને જવાનું તો દવાખાને જવું છે, કાં તો શૂટિંગમાં જવાનું થાય તો રિંકો દવાખાને લઈને જશે, તો બન્યા રહે. તો મિત્રો જોઈ લો, રાતે હોય પણ ચાર કટાઈ દીધી હતી, મોડું થઈ ગયું હતું એટલે આપણે કંઈ કટ નહોતો બનાવે. બાકી તો મસ્ત ઝાર કઢાઈ દીધી હતી અને પૂળા ઘા કરી દીધા હતા. મારા બુનને પૂળા બધે છે, મારા બહેન બે. તો આપણે મિત્રો આવ્યા છીએ ચા નાસ્તો લઈને જવાનો, તો ફટોફટ ચા નાસ્તો કરાવી દઈએ, કારણ કે આપણે નીકળવાનું છે શૂટિંગમાં મિત્રો. ચાલ આવું બોલી. તો મિત્રો અત્યારે વાગ્યા છે નવ અને હું જોઈએ તો ડીગીને લઈ દવાખાને. ડીગી બતાવજે શું દવા લાયા આપણે. ડૉક્ટર સાહેબે દવા આલી છે, જોઈ લે મિત્રો. તારે તારે પીવાની હો, ઢોકણું ખોલીને હો હો ને ડાયો છોકરો. ઓ હું વિડીયો બનાવી દઉં હો આમાં. હા પીવો, તારા મમ્મીને કે પાવ. બાકી તો મિત્રો આપણે હવે નીકળ્યા છીએ શૂટિંગમાં, ઓલરેડી લેટ થઈ ગયા છે, બધા નીકળી ગયા છે.
તો જેમ બને એમ ફટોફટ જંત્રાલ શૂટિંગમાં જઈને પછી મળીએ મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે દસ અને આજ વહેલા શૂટિંગમાં આવી જાય છીએ. કટ ચાલુ કરી દીધું.
આજે ફર્સ્ટ ક્લાસ ભોજન જમવા જવાનું છે ગોઠવા ગામે.
ઓન તો ભાઈ ભોજનની જ પડી હોય. તો મિત્રો, આજ જવાનું છે અમારું પરજોનમાં જવાનું છે, તો એ કરીને મસ્ત મોહનથાળ, બરફી ને એવું બધું ખાવાનું છે, એટલા માટે કીધું મસ્ત ભોજન ખાવાનું.
ખાઓ પીવને લહેર કરો. ત્રણ ટાઈમ ખાઓ ને એક ટાઈમ નાઓ.
અત્યારે વચ્ચે કસરત કરી રહ્યા.
કસરત કરીને જ જમવા જવાનું.
તો મિત્રો, શૂટિંગના એક બે કટ પૂરા થયા, આગળ પાછું કન્ટિન્યુ શૂટિંગ ચાલુ થશે. અને આવી ગયા છીએ આપણે જીવનલાલનું ખેમાનું ઘર બતાવીએ કટ. તો મિત્રો, હવે એકાદ બે કટ તમને બતાવીએ, કારણ કે આજ દસ વાગે આવ્યા છે એટલે જલ્દી જલ્દી શૂટિંગ પૂરું કરી અને જવાનું છે બહાર. હેડ્યા મિત્રો મોંથી ગોમતી જંત્રાલ બીજા કટ લેવા.
શાંતિથી લાવો, લાય છો લાય છો.
ભૂખ ઉઘરી લાગે છે, તારા આઈસ્ક્રીમ ખાવી છે તો ભણા આજે મજા લઈ લઈએ સોમલાની.
પેલા દુકાન વાળા ભાઈ હવે ખાવી પડશે. કશો વાંધો નહીં,
ચિંતા કરીને આ ખરી કુટાર એના ઉપર લાઈન હું મેલું છું, તારા લાઈન ખાઈ લેવાની, બરોબર છે?
હોવા કશો વાંધો નહીં, લેતો લેતો હો.
અમુ તારા મામાનો ખેલ ખરો ને અમુ ચાલુ થા. ખોખો જ ગણવાનો છું કે ના ના તો પેલા ખરા ને ભણાનું મગજ ઠંડુ કરી આજે, પછી હું ઠંડુ કરું છું.
મેળ આવી ગયો, મેળ આવી ગયો. ચોમલા ટોપી વાળી આઈસ્ક્રીમ ખરા, આપણા જ ખાવાનો વારો આવી ગયો છે. નકા પૈસેથી ખાવી પડે, પણ આ છે
ખાવાનું
એ એમ ક્યાં કે લે કે મારો મોમો દેખાતો નહીં, પણ આઈસ્ક્રીમ ફટ લઈને આવી જા પેલી જતા રે.
એટલે એ ખોખો ખાવા પર હું લઈ પાછું જવાનું છે.
જોયું, મારા મામો દેખાતા નહીં પણ આઈસ્ક્રીમ ટાઈમ ટાઈમ આવી જાય છે. ના હોય તો ખરા બહુ પર ખાવાનું ચાલુ જ કરી દેવી પડશે. તમે તો લાહે જો આ ચિંતા કર્યા વગર, ગોળો તૈયાર જ છે ખાવા માત્ર. આ બધું આઈ મેલવા દે.
એ એ દુકાનવાળા ભાઈ, હાલો લોચો પડ્યો.
કરી નાખ્યો હમણાં. આ આઈસ્ક્રીમ વાપરો.
એ સરપંચ, આઈસ્ક્રીમ કરીને સો આઈસ્ક્રીમ એ ખાધી મને તેલ ગણાવજો જો.
ખાવામાં ફોન રાખ કે ફોન રાખ કે પૈસા આવતા હે ના કાઠું ઉપર. હા, આટલી બધી આઈસ્ક્રીમો ખાઈ ગયો લે તું,
સરપંચ,
સો એટલે સો
પેટ છે કે પટારો તારે તો?
સરપંચ, મારી વાત સાંભળો.
ખાધી.
હું એક એક આઈસ્ક્રીમ આલતો હતો એટલે હું કહેતો હતો કે હું ગણી નાલી દઉં તમને, એટલે કે ના, તમે ખરા ને એક એક જેટલી આલુ એટલે.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે અગિયાર અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવી જશે મિત્રો. વહેલા જતા એટલે વહેલા આવતા રહ્યા, કારણ કે આપણે જવાનું છે પરજોનમાં. મોમો, પિન્ટુભાઈ અને હું ત્રણ જણા. બીજા બધા પરજોન તો વહેલા નીકળી જાય, પણ આપણે શૂટિંગમાં જતા એટલે લેટ પડે છે. તો મિત્રો, હવે નીકળીએ છીએ.
બાકી આવીને ઘેર કપડો મસ્ત ચેન્જ કરી દીધો અને મસ્ત તો જઈ મળીએ મિત્રો. મિત્રો પરજોનમાં આવી જાય છીએ અને મસ્ત શૈલેષને બધા જમવાનો ટાઈમ હતો તો જમવા બેસી જાય છીએ. જ્યાં કોઈ જમફળવાળા બધા. બાકી તો શૈલેષને પાછળ હજી તો મિત્રો આયા હતા તો શાનદાર, પણ મસ્ત ઠંડો સોયો જોઈ અને બેસી ગયા હતા. બાકી કિરણ એમ તો મિત્રો મસ્ત સોયલો જોઈ ઠેકોણા આરામ કરવા પહોંચી ગયા હતા. મસ્ત કલાક ઊંઘી ગયા અને હવે જમવા બેસી ગયા છીએ. ડીશો લઈ ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે પોચ અને હવે ઘરે આવી ગયા છીએ મિત્રો. ખાઈને પછી સીધા જ ઘરે નીકળી જતા. આપણો એક જવા વગર ચાલે એવું નહોતું, સંબંધ જમવા માટે જતા. બાકી તો મિત્ર પિન્ટુભાઈ, મોમો, મો, રાજુ કાકો બધા હતા. અને એ પાછું કાલ મોમા આવ્યા, લગ્ન ચાલુ થયું છે કાલથી બે દિવસ, તે થોડું બજારમાં કોમ હતું એટલા માટે પાછા રિટર્ન આવી ગયા હતા. અને ઘેર આવીને પાછા પિન્ટુભાઈ મોમોને પાછા ગયા છે બજારમાં કોમ કરવા માટે, કોક લાવવાનું હતું એના માટે. બાકી તો મિત્રો આપણા ઘરમાં ચા મસ્ત મુકાઈ જાય છે અને ચા નાસ્તો એ રેડી થઈ ગયો. નાસ્તો તો એટલે આયા છીએ પણ કરવાની ઈચ્છા નહીં, તો મસ્ત ચા પી લઈએ, ચા પીને પછી મળીએ. તો મિત્રો મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે. બાકી તો ડીગી મારા ભાઈ વાના પાસે અને મારા બુંદા પાસે બાયણે છે. કાલે પેલું મજૂર અધૂરો મૂકીને જાય છે, મજૂર કરવા ગયા હતા કદાચ, એવા હંગાત જઈ હતી અત્યારમાં બહાર આવી છે, ઘરની બહાર છે. બાકી તો મિત્રો મસ્ત ચા પી લઈએ, ચા પીને પછી. મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા છ અને મસ્ત દૂધ ભરીને ઘરે આવી ગયા છીએ. હાલ તો ગયા હતા દૂધ ભરાવા માટે, ડીગીને બે જણા જઈએ છીએ ધાબા ઉપર. હડો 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 ભાઈ હડો, ધાબા ઉપર હડો. હાલે હડો તા, હા હા આવો હડો તા. તો મિત્રો બોર તો ભરેલો છે, ચેક કરવા માટે જ આવ્યા હતા. બાકી તો સુરત દાદા મસ્ત હાથમાં જશે મિત્રો. અને અત્યારે વાગી જશે સાત, છ ને પિસ્તાલીસ જેવો ટાઈમ થયો છે. તો મિત્રો પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા આઠ અને જો ડીગુબેનને મસ્ત ખાઈને મારા બુનને બધા ઊંઘી ગયો. બાકી તો મિત્રો આપણે આવું ખાવા બેઠા છીએ. મગનું શાક છે અને એક બાજુ છે બટેકાનું શાક. મિત્રો આપણે રસાવાળું શાક ખાવું છે બટેકાનું, તો આપણે બનાવી ફરી. બાકી તો ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, સલાડ માટે લઈ લીધી છે ડુંગળી અને બહેણીમાં છે દૂધ. તો મિત્રો મસ્ત ફટોફટ જમી લઈએ, જમીન પછી મળીએ. તો મિત્રો મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે, જમીન આવી જાય છે બોર ઉપર એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી તો મિત્રો બીજું કામકાજ ચાલુ છે. આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો, મારા બ્લોગ પસંદ આવતા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.